જોટાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જોટાણામાં માંકણજની પ્રાથમિક શાળામાં આચાર્યની નિમણૂકને લઈને વિવાદ ઊભો થયો છે. શાળામાં વર્ષમાં 4 વખત આચાર્ય બદલાતા ગ્રામજનો અકળાયા છે. હવે આચાર્ય બદલાશે તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. HTAT આચાર્ય શાળામાં મૂકવામાં આવશે તો શાળામાં કરાશે તાળાબંધી. સરકારના પરિપત્ર મુજબ HTAT આચાર્ય માટે 25% જગ્યા ખાલી રાખવાની જોગવાઈ છે. માંકણજ પ્રાથમિક શાળાને આ પરિપત્ર મુજબ બાકાત રાખવાની માંગ કરવામાં આવી છે. જોટાણા તાલુકા પંચાયત અને પૂર્વ સાંસદે પણ ગ્રામજનોને સમર્થન આપ્યું છે. જોટાણામાં માંકણજની પ્રાથમિક શાળામાં આચાર્યની નિમણૂકને લઈને વિવાદ ઊભો થયો છે. શાળામાં વર્ષમાં 4 વખત આચાર્ય બદલાતા ગ્રામજનો અકળાયા છે. હવે આચાર્ય બદલાશે તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. HTAT આચાર્ય શાળામાં મૂકવામાં આવશે તો શાળામાં કરાશે તાળાબંધી. સરકારના પરિપત્ર મુજબ HTAT આચાર્ય માટે 25% જગ્યા ખાલી રાખવાની જોગવાઈ છે. માંકણજ પ્રાથમિક શાળાને આ પરિપત્ર મુજબ બાકાત રાખવાની માંગ ઉઠી છે. જોટાણા તાલુકા પંચાયત અને પૂર્વ સાંસદે પણ ગ્રામજનોને સમર્થન આપ્યું છે.